સમગ્ર ગુજરાતમાં ફેલાયેલા ચાંદીપુરમ વાયરસના કેસે ફરી એકવાર મહીસાગરમાં દેખા દીધી છે અને તેને પહોંચી વળવા માટે મહીસાગર જિલ્લાનું વહીવટીતંત્ર કામે લાગ્યું છે. મહીસાગર જિલ્લાના ગામડાઓમાં ચાંદીપુરમ વાયરસ ઝડપથી ન ફેલાય અને તેનો ભોગ નાના બાળકો, ભૂલકાઓ ન બને અને તેઓ મોતના મુખમાં ધકેલાઈ ન જાય તેને બચાવવા માટેની સમગ્ર કામગીરી કરવા માટે સમગ્ર મહીસાગર જિલ્લાનું વહીવટીતંત્ર કામે લાગ્યું છે. જિલ્લા વિકાસ અધિકારી તેમજ આરોગ્ય જિલ્લા આરોગ્ય અધિકારીશ્રીએ મહીસાગર જિલ્લાના શિક્ષકોથી માંડીને આંગણવાડી તેડાંગર બહેનો અને તમામને કામે લગાડ્યા છે. છેવાડાના ગામડા સુધી જઈ અને જ્યાં જ્યાં આ વાયરસના ચિહ્નો દેખાય તો તેમને તેમના નજીકના આરોગ્ય વિભાગને તેમજ જિલ્લા વિભાગને જાણ કરવા માટેની તાકીદ પણ કરવામાં આવી છે. મહીસાગર જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારીએ ચાંદીપુરા વાયરલ એન્કેફેલાઇટિસ રોગનો ફેલાવો અટકાવવા માટે હેલ્પ નંબર જાહેર કર્યો છે. મહીસાગર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ચાંદીપુરા વાયરલ એન્કેફેલાઇટિસ રોગનો ફેલાવો અટકાવવા માટે અગમચેતીના ભાગરૂપે આંગણવાડીઓ અને પ્રાથમિક શાળાઓમાં તેમજ જિલ્લામાં કાચા મકાનોની સઘન સર્વેલન્સની કામગીરી હાથ ધરી છે. આ અંગે જિલ્લા વિકાસ અધિકારીએ હેલ્પલાઇન નંબર પણ જાહેર કર્યો છે. તેમજ હાઈગ્રેડ તાવ, ઉલટી, ઝાડા, માથાનો દુખાવો અને ખેંચ આવી તેવા લક્ષણો જણાય તો નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવા જણાવ્યું છે. તાજેતરમાં gujarat રાજ્યના કેટલાક જિલ્લાઓમાં શંકાસ્પદ ચાંદીપુરા રોગના લક્ષણો ધરાવતા હોય તેવા કેસો જોવા મળે છે, જેમાં મહીસાગર જિલ્લામાં પણ શંકાસ્પદ ચાંદીપુરા રોગના લક્ષણો ધરાવતા એક બાળકનું અવસાન થયું છે, જે હજુ કન્ફર્મ હોવાનો રિપોર્ટ આવેલો નથી, પરંતુ અગમચેતી અને સાવચેતીના પગલા તરીકે સમગ્ર મહીસાગર જિલ્લામાં આરોગ્યની ટીમ દ્વારા અસરકારક કાર્યવાહી ડસ્ટિંગ ઉપરાંત જિલ્લામાં જે કાચા મકાનો છે તેમાં કામગીરી કરવામાં આવી રહી છે. આ રોગના મુખ્ય લક્ષણોમાં જો વાત કરવામાં આવે તો ચૌદ વર્ષ સુધીના બાળકોને હાઈગ્રેડ તાવ, ઉલટી, ઝાડા, માથાનો દુખાવો અને ખેંચ આવી જેવા લક્ષણો જોવા મળતા હોય છે. તો જો કોઈ આવા લક્ષણોવાળા બાળકો મળે તો તાત્કાલિક એ બાળકોને નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર પહોંચાડવા માટે જિલ્લાના તમામ નાગરિકોને મહીસાગર જિલ્લા વિકાસ અધિકારી સીએલ પટેલે અપીલ કરી છે. વધુમાં જણાવ્યું છે કે જિલ્લાના તમામ આંગણવાડી કાર્યકરો આવતીકાલે જ પોતાના વિસ્તારના જે નાના બાળકો છે એમાંથી તાવ અને ઝાડાના લક્ષણો ધરાવતા બાળકોને શોધે અને સાથે સાથે તમામ પ્રાથમિક શાળાના જે શિક્ષકો છે એ કોઈ પણ તાવ અને ઝાડાના લક્ષણો ધરાવતા બાળકો જો મળી આવે તો તેમના નામ ડિસ્ટ્રિક્ટની જે હેલ્પલાઇન હેલ્પલાઇન નંબર છે, જેમનો નંબર છે double nine two five seven eight five nine double five, આના પર આવા બાળકોનું પૂરું નામ, મોબાઈલ નંબર, ગામનું નામ લખીને મોકલાવે કે જેથી આવા બાળકોને જિલ્લા તંત્ર ટ્રેસ કરીને અને નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રથી લઈને ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ સુધી પહોંચાડીને સંવેદનશીલતા સાથે કામગીરી કરી તેમની વધુ સારી રીતે આરોગ્ય તપાસ થાય, જરૂરી રિપોર્ટ પણ થઈ જાય અને તેમના આરોગ્યની સારી કાળજી લઈ શકાય.
હાલમાં બે શંકાસ્પદ ચાંદીપુરમના કેસ છે, જેના અનુસંધાને અમારી આરોગ્યની ટીમ આ આખા જિલ્લામાં હાઉસ ટુ હાઉસ ફરે છે અને ડસ્ટિંગ ફાઇવ ફાઇવ પર્સન્ટ મેલેથિયનનું કરી રહી છે. સાથે સાથે એક નંબર પણ અમે જાહેર કર્યો છે, જે નંબર પર પણ મેસેજ આવશે તો તરત અમારી ટીમ જે તે બાળકને મેડિકલ કોલેજમાં રિફર કરવા માટે મદદરૂપ થશે અને આવનારી કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે અમારી ટીમ સુસજ્જ છે.
તાજેતરમાં gujarat રાજ્યના અમુક જિલ્લાઓમાં સસ્પેક્ટેડ ચાંદીપુરા રોગના લક્ષણો ધરાવતા હોય એવા કેસો જોવા મળેલા છે, જેમાં મહીસાગર જિલ્લામાં પણ એક બાળકનું અવસાન થયેલું છે, જે સસ્પેક્ટેડ કેસ છે. કન્ફર્મ હોવાનું હજુ રિપોર્ટ આવેલો નથી, પરંતુ પ્રિકોશનના ભાગરૂપે અગમચેતી અને સાવચેતીના પગલાં તરીકે સમગ્ર જિલ્લામાં હેલ્થની ટીમ દ્વારા અસરકારક કાર્યવાહી, ડસ્ટિંગ અને આવા કાચા મકાનો છે એમાં કામગીરી કરવામાં આવી રહેલી છે. આ રોગમાં મુખ્ય લક્ષણોમાં ચૌદ વર્ષ સુધીના બાળકોને તાવ આવવો, ખેંચ આવવી, ઝાડા, ઉલટી વગેરે લક્ષણો જોવા મળતા હોય છે. તો આવા કોઈ લક્ષણોવાળા બાળકો મળે તો તાત્કાલિક એ બાળકોને નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપર પહોંચાડવા માટે તમામ નાગરિકોને મારી અપીલ છે. સાથે સાથે એક ટીમ દ્વારા તમામ આંગણવાડી કાર્યકરો આવતીકાલે જ પોતાના વિસ્તારના જે નાના બાળકો છે એમાંથી તાવ અને ઝાડાના લક્ષણો ધરાવતા બાળકોને શોધે અને સાથે સાથે તમામ પ્રાથમિક શાળાના જે શિક્ષકો છે એ પણ કોઈ તાવ અને ઝાડાના લક્ષણો ધરાવતા બાળકો જો મળી આવે તો એમના નામ ડિસ્ટ્રિક્ટની જે હેલ્પલાઇન નંબર છે નવ્વાણું બે સત્તાવન પંચ્યાસી નવ પંચાવન, નવ્વાણું બે સત્તાવન પંચ્યાસી નવ પંચાવન ઉપર આવા બાળકોનું પૂરું નામ, મોબાઈલ નંબર, ગામનું નામ લખીને મોકલાવે કે જેથી આવા બાળકોને અમે ટ્રેસ કરીને એને નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રથી લઈને ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ સુધીને આપણે એમને સંવેદનશીલ બનીને એ કામગીરી કરી શકીએ અને એમને વધુ તપાસ પણ ત્યાં થાય, સારા રિપોર્ટ્સ પણ થઈ જાય અને એમને આપણે એમનું આરોગ્ય સારું રહે એ પ્રકારની કામગીરી કરીશું. Thank you.
વર્તમાન સમયમાં ચાંદીપુરમ નામના રોગે gujaratમાં ખૂબ ફેલાવો કર્યો છે, ત્યારે મેડિકલ ટીમ દ્વારા ગામડે ગામડે જઈને અમે ચાંદીપુરમ રોગનો ફેલાવો ન થાય અને લોકોને સાવચેતીના પગલાં રૂપે કેટલાક સૂચન કરવા ફરી રહ્યા છે અને તેના માટે વહીવટી તંત્ર સજ્જ થઈને કામગીરી કરી રહ્યું છે. ત્યારે જૂના રાબડિયા મુકામે મુકામે એક શંકાસ્પદ મૃત્યુ થયું છે, ત્યારે આજે રામબારિયાના મુવાડા અમારા ખારોલ વિસ્તારમાં એક બાળકીને શંકાસ્પદ ચાંદીપુરમ રોગના લક્ષણો જાણવા મળ્યા છે. ત્યારે મેડિકલ ટીમના અધિકારીશ્રીએ મુલાકાત લીધી અને ઘરે ઘરે ફરીને તેમના વિશે માહિતી આપી કે સેન્ડફ્લાય નામની માખીથી આ રોગ થાય છે. સેન્ડફ્લાય નામની માખી આ સામાન્ય માખી કરતાં દસ ગણી નાની હોય છે અને એ માખી સામાન્યપણે ભેજવાળી જગ્યા પર અને ઘરમાં આવેલી તિરાડોમાં રહેતી હોય છે, જેથી લોકોએ સાવચેતીપૂર્વક પગલાં લેવા, ઘરમાં રહેલી તિરાડો પૂરી દેવી અને આ માખીથી બચવા માટેના પગલાં મેડિકલ ઓફિસરે જણાવ્યા તે બદલ મેડિકલ ટીમનો ખૂબ ખૂબ આભાર.
શું નામ છે તમારું?
Vinaykumar Pratapsinh Bariya.
Amin Kothari, S nine news, Mahisagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.